જ્યારે દિવાળીને આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાજ્ય સરકારના જાહેરનામા મુજબ સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવું ફરજિયાત રહેશે. મેજિસ્ટ્રેટ જાહેરનામાની વેપારીઓની રાહત જોઈ રહ્યા છે. સરકાર ફટાકડા ફોડવાની છૂટછાટ આપે તો લોકડાઉનમાં પડી ભાંગેલા વેપારીઓની પરિસ્થિતિ સુધરે. સરકાર શ્રી ફટાકડા ફોડવાની છૂટછાટ આપે તેવા Ambaji ના સ્થાનિક વેપારીઓનું મંતવ્ય છે.
ફટાકડાનો વેપારી છું. 10-12 વર્ષથી હું કાયદેસર લાયસન્સ લઈ અને ફટાકડાનો ધંધો કરું છું. આ સાલ લાયસન્સ બી આવી ગયેલા છે અને ફટાકડાનો માલ પણ આવી ગયેલો છે. અને સરકારશ્રીએ જો આવું કર્યું છે તો એના લીધે તમામ વેપારીઓ મરી જશે. અમે સરકારના નિયમોનું પાલન કરવા બંધાયેલા છીએ. સરકાર કહેશે એમ અમે ફટાકડા વેચવા બી તૈયાર છીએ. તો અમને આ રાહત આપે અને તો અમે વેપારીઓ બચી જઈશું. અમે લોકડાઉનમાં તૂટી ગયેલા છીએ, દેવા કરી કરીને અમે ફટાકડાને માલ લાવેલા છીએ. એટલે જો સરકારશ્રીને વિનંતી કરીએ કે અમને સરકારના નિયમો અનુસાર અમને ધંધો કરવા દે તો અમે આમાંથી બચીશું.
એ આ વખતે કોરોના મહામારીના સમયગાળા દરમિયાન નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ ફટાકડા ન ફોડવાનો જે આદેશ કરેલો છે એ ખરેખર સરાહનીય છે. કારણ કે કોરોના મહામારી દરમિયાન કોરોનાના દર્દીઓને ફટાકડાના ધુમાડાથી જે નુકસાન થાય, એની સાઈડ ઇફેક્ટ થાય અથવા કોરોના સમય દરમિયાન પ્રદૂષણ વધારે બગડે તો એના લીધે ફટાકડા ન ફોડવાની જે ગાઈડલાઈન કરી છે, તો એના માટે સરકાર જે આપણને ગાઈડલાઈન આપે એનું પાલન કરવા અથવા તો ફટાકડા ન ફોડવામાં આવે તેવું મારું મંતવ્ય છે.
વાત કરવામાં આવે દિવાળીની, તો દિવાળીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે 5 રાજ્યોમાં ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે Gujarat રાજ્યની, તો Gujarat રાજ્ય સરકાર દ્વારા પણ ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે છે. ત્યારે સુપ્રીમ કોર્ટના આદેશોનું પાલન કરવાનું રહેશે અને ફટાકડા ફોડવા કે ન ફોડવા તે જિલ્લાના મજિસ્ટ્રેટ દ્વારા નિર્ણય લેવામાં આવશે. India news, Manish Joshi, Ambaji.